સુખડી મારી ઘરે અવારનવાર બનતી જ હોય એટલે હું અલગ અલગ રીતે ટ્રાય કરું છું, કારણ કે મારા સનને સુખડી બહુ ભાવે છે, એટલે એ ક્યારેક નાસ્તામાં પણ વારે ઘડીએ સુખડી લઈ જતો હોય છે. તો આજે મેં એકદમ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી બનાવી છે, જે બધાને બહુ જ પસંદ આવશે. અને એમાં થોડા ઘણા મેં આ રીતે ડ્રાયફ્રૂટને એવું એડ કર્યું છે અને એટલી સરસ હતી કે ના પૂછો વાત. તો ચલો બનાવીએ. અહીંયા મેં એક કઢાઈમાં બે કપ ઘઉંનો લોટ લીધેલો છે, ઝીણો જે આપણે રોટલી બનાવી છે એ જ લીધો છે. તમારે થોડો કરકરો લેવો હોય તો લઈ શકાય. અને એક કપ જેવું મેં એક કપથી થોડું ઓછું ઘી પહેલાં એડ કર્યું હતું, પણ થોડું થોડું એડ કરતાં કરતાં મારે એક કપથી પણ વધારે, એટલે ટોટલ દોઢ કપ જેવું ઘી આમાં જોયું હતું. એટલે આપણે ઘઉં જેટલો લોટ લઈએ એનાથી થોડુંક જ ઓછું ઘી જોઈએ છે, બરાબર ઘી જોઈએ છે આમાં. તો આ રીતે થોડું મેં વચ્ચે વચ્ચે એડ કર્યું ઘી અને સરસ એવો લોટને શેકી લીધો. તો શરૂઆતમાં પહેલાં આપણને એવું લાગશે હા હાર્ડ, પછી ધીમે ધીમે જેમ જેમ લોટ શેકાશે એટલે એકદમ હલકો ફૂલકો થઈ જશે લોટ અને થોડોક એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે કલર ચેન્જ થઈ ગયો છે અને થોડોક હલકો થઈ ગયો છે લોટ. હવે મેં ગેસની ફ્લેમ ઓફ કરી અને એમાં થોડું સૂંઠ પાવડર એડ કર્યો છે અને કાજુ બદામને મેં ચોપ કરી અને એડ કર્યા છે અને થોડીક કોપરાની છીણ એડ કરી છે. જે ઘરે આપણે કોપરું હોય એને છીણીને જ એડ કર્યું છે. જો એ ના હોય તો તમારે જે આપણે રેડીમેડ આવે છે એ બી એડ કરી શકાય. આ રીતે બધી વસ્તુ એડ કરી અને એને પણ બરાબર મિક્સ કરી લીધું છે. આ બધી પ્રોસેસ આપણે ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી જ એડ કરવાનું. હવે એ વસ્તુ એક લોટ સાઈડમાં રાખીને ઠંડો થવા દેવાનો અને મેં એક કપ ભરી અને ગોળ લીધો છે. જેટલો આપણે લોટ લઈએ છીએ એનાથી અડધો અથવા અડધાથી થોડો પ્લસ ગોળ લેવાનો અને એમાં પણ મેં થોડું ઘી એડ કર્યું છે. એટલે ટોટલ મારે દોઢ કપ ઘી, દોઢ કપથી પણ વધારે ઘી જરૂર પડેલી, કેમ કે હું છે ને ઓલવેઝ સુખડી બનાવું છું એટલે અંદાજે જ એડ કરતી હોઉં છું, પણ વીડિયો બનાવ્યો છે એટલે મેં માપ ભરીને એડ કર્યું છે. તો ગોળ આપણો ઓગળે એટલે ગેસની ફ્લેમ ઓફ કરી લેવાની અને જે આપણે લોટ શેકીને રાખ્યો છે એને આમાં એડ કરી દઈશું. ઘણા એવી રીતે પણ કરતા હોય છે કે આપણે ગોળ એમાં એડ કરી દઈએ ડાયરેક્ટ જ પેલા લોટમાં શેક્યા પછી, પણ એમાં થોડીક સુખડી ડ્રાય થઈ જાય છે. એટલે જો તમે આ રીતે ગોળ એને ઘી સાથે થોડુંક પીગાળી અને પછી આ રીતે એડ કરશો તો સુખડી છેક સુધી જેટલા દિવસ તમે ત્રણ ચાર દિવસ સુધી ખાશો ત્યાં સુધી બિલકુલ ડ્રાય નહીં થાય અને એટલી મસ્ત સોફ્ટ રહેશે. તો આ રીતે સરસ સ્પ્રેડ કરી અને ઉપર પાછું ફરીથી ગાર્નિશ કરી લીધું છે મેં કાજુ બદામ અને કોપરાની છીણથી. એ ટોટલી આ બધું ઓપ્શનલ છે, તમે ખાલી લોટમાંથી પણ બનાવી શકો છો, ટેસ્ટમાં બહુ જ સરસ બને છે. પણ ક્યારેક કોઈ ગેસ્ટ આવે હોય અને બીજી કોઈ મીઠાઈ ના બનાવવી હોય અને જો મીઠાઈ તરીકે પણ તમારે આ રીતે સુખડી બનાવવી હોય તો બહુ જ સરસ લાગે.
હવે થોડીક ઠંડી થાય સુખડી, થોડી સેટ થાય એટલે આપણે એને આ રીતે પીસ કરી લેવાના. વધારે સેટ નહીં થવા દેવાની, નહીં તો પછી પીસ સરખા પડે નહીં. તો સરસ એવા પીસ પણ મેં કરી લીધા છે અને સુખડી એકદમ એવી સોફ્ટ બની હતી કે ના પૂછો વાત, અને ટેસ્ટમાં પણ બહુ જોરદાર. તો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક અને શેર જરૂરથી કરજો. અને તમે આ રીતે સુખડી બનાવશો તો બધા જ ઘરના હોશે હોશે ખાશે, એની મારી ગેરંટી. બાય.